તો લોકસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ ગુજરાતમાં ઝંઝાવાતી પ્રચાર કરશે. સત્યાવીસમી એપ્રિલથી ગુજરાતમાં કોંગ્રેસનું કાર્પેટ બોમ્બિંગ. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે ગુજરાતમાં પ્રચાર કરશે. આ સાથે જ પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી પણ ગુજરાતમાં જંગી સભાઓ ગજવશે. સચિન પાયલટ, અશોક ગેહલોત, ભૂપેશ બઘેલ, જયરામ રમેશ, ઇમરાન પ્રતાપગઢી, સુપ્રિયા શ્રીનેત, પવન ખેડા પણ ગુજરાતમાં આવશે. પ્રિયંકા ગાંધીની ગુજરાતમાં બે થી ચાર સભાનું આયોજન થઈ રહ્યું છે, તો રાહુલ ગાંધી પણ ગુજરાતમાં ચાર જેટલી સભા સંબોધશે. રાહુલ ગાંધી સૌરાષ્ટ્ર અને મધ્ય અથવા દક્ષિણ ગુજરાતમાં સભા કરશે, તો પ્રિયંકા ગાંધી વલસાડ, દમણ અને બનાસકાંઠામાં સભા કરી શકે છે. મલ્લિકાર્જુન ખડગે ગુજરાતમાં ચાર દિવસ પ્રચાર કરશે. કોંગ્રેસના અન્ય દિગ્ગજ નેતાઓ પણ મહાનગરોની અંદર મીડિયાને સંબોધશે. તો કોંગ્રેસ પણ પોતાના સ્ટાર પ્રચારકોને મેદાનમાં ઉતારી રહ્યું છે. કોંગ્રેસ પણ કરશે પ્રચંડ પ્રચાર, અલગ અલગ રેલીઓ કરશે પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી. આ ઉપરાંત કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ગુજરાતની અંદર પ્રચાર કરશે. પ્રિયંકા ગાંધી, રાહુલ ગાંધી પણ ગુજરાતમાં જંગી સભાઓ કરશે. સચિન પાયલટ, અશોક ગેહલોત, ભૂપેશ બઘેલ, જયરામ રમેશ, ઇમરાન પ્રતાપગઢી, સુપ્રિયા શ્રીનેત, પવન ખેડા આ તમામ સ્ટાર પ્રચારકો ગુજરાતમાં આવશે. પ્રિયંકા ગાંધી ગુજરાતની અંદર બે થી ચાર જેટલી સભાની અંદર સંબોધન કરશે, તો રાહુલ ગાંધી પણ ગુજરાતમાં ચાર જેટલી સભાઓને સંબોધશે. રાહુલ ગાંધી સૌરાષ્ટ્ર અને મધ્ય અથવા તો દક્ષિણ ગુજરાતમાં સભા કરશે, તો પ્રિયંકા ગાંધી વલસાડ, દમણ અને બનાસકાંઠામાં સભા કરી શકે છે.